એક નવો વિડીયો લઈને આવી ગયા છે. આજે શનિવાર રવિવાર હતો, તો દર વખતે કંઈક જમવાનો બ્લોગ હોય કે હોટલમાં જવાનું હોય, તો આ વખતે કંઈક નવું કરીએ એવું વિચાર્યું, કંઈક ધુરંધર જેવું કરીએ એમ. તો શું કરીએ? તો આજે અમે આવી ગયા છે. આ તમને દેખાતું હશે ક્રિષ્ના ટોકીઝ છે આ, જે ડભોઈમાં આવેલી છે. તો આ ક્રિષ્ના સિનેમા છે ડભોઈ. તો ત્યાં અમે આજે મુલાકાત લીધી અને મૂવી જોવા આવ્યા છે. મૂવી જોવાનો પ્લાન બનાવ્યો હતો, તો અમે ધુરંધર મૂવી જોવા આવ્યા છે. તો ધુરંધર મૂવી કેવું છે કેવું નહીં, જ્યારથી ટ્રેલર જોયું ત્યારથી જ વિચાર હતો કે આ પિક્ચર જ્યારે બી આવે તો જોવા તો જવાનું થશે જ. ફર્સ્ટ ડે શો તો ના કહી શકાય, પણ જોઈશું જ. પણ આવવાની થોડી વાર લાગી ગઈ આપણાને, એટલે હવે આ હોટલ આપણે સિનેમામાંથી ટિકિટ લઈ લીધી છે. પણ અમારે ભૂલ એવી થઈ ગઈ છે કે જનરલી 3થી 6નો શો હોય, તો ટોકીઝ પર ગયા તારે ખ્યાલ આવ્યો કે ત્રણ જ શો રાખ્યા છે. 12થી જે ચાલુ થાય તે 4 વાગ્યા સુધી હોય છે, પછી 4થી 6 કે 7 વાગ્યા સુધી પિક્ચર ચાલે થાય છે, પછી 9થી 12 એ રીતે હોય છે. અમે 3થી 6ના હિસાબે આવ્યા હતા, એટલે પછી એક કલાક કરવું શું એમ. તો પછી આ ડભોઈમાં જ ટોકીઝની બાજુમાં ટ્રેન્ડ્સ છે રિલાયન્સનું અને સ્માર્ટ બજાર, તો સ્માર્ટ બજારની મુલાકાત લેવા ગયા. તો હવે પાછા આપણે ટાઈમ થયો છે તો આપણે ટોકીઝમાં આવી ગયા છે. જુઓ, આ અંદર એન્ટ્રી થવાનું ચાલુ થઈ ગયું છે અને અમે પ્લેટિનમની ટિકિટ લીધી છે. એટલે મેં અને અમારો છોકરો છે દક્ષ, અમે બે જણા આવ્યા છે પિક્ચર જોવા. આ બધા ફોટો બોટો પડાવે છે, પિક્ચર કેવું છે કેવું નહીં તેનું રિવ્યૂ તમને અમે આપીશું. એ ધુરંધરના રિવ્યૂ તો બધાએ બહુ બધા આપી દીધા છે અલગ અલગ, પણ અમને કેવું લાગ્યું છે તે તમને જણાવીશું. આ ખૂબ સરસ ટોકીઝ છે, ક્રિષ્ના ટોકીઝ. એટલે વડોદરા સુધી દૂર ના જવું હોય તો આપણે ડભોઈમાં જ આપણાને આ ટોકીઝ છે, તો ડભોઈમાં જ આપણે આ પિક્ચર સારી રીતે અને રિઝનેબલ ભાવમાં જોઈ શકાય એવું છે. એમ વડોદરા જઈએ તો આપણે ટિકિટના ભાવ 200-300 રૂપિયા જેવા તો ટિકિટના ભાવ જ થઈ જાય છે. જ્યારે અહીં આપણે 90, 100, 120 સુધીનો ભાવ હોય છે અને સીટિંગ બી આ રીતે સરસ હોય છે. તમે જુઓ, આવી સારી ટિકિટ હોય છે. ઠેઠ ઉપર પ્લેટિનમ અને આનો પડદો તમારે વડોદરાની ટોકીઝ કરતાં પણ મોટો છે, એટલે ખૂબ મોટો પડદો છે અહીંયાનો. જુઓ, આવો મોટો પડદો છે, તો અહીંયા જ આપણે લઈ શકાય. અને સાઉન્ડ બી ડોલ્બી ડિજિટલ છે, એટલે સાઉન્ડ બી ખૂબ સરસ આવે છે. તો કોઈએ ટોકીઝની મુલાકાત ના લીધી હોય તો એકવાર અવશ્ય મુલાકાત લેજો. ટોકીઝ કેવી લાગી છે કેવી નહીં તે. હવે બ્રેક પડ્યો છે, તો બ્રેક માટે અહીં આ ટોકીઝમાં એવું હોય છે કે અહીંના સમોસા બહુ વખણાય છે. જે ચાઇનીઝ સમોસા, પેલા નાના સમોસા આવે છે, તે 20 રૂપિયાના કંઈક 3 સમોસા અહીં હોય છે. બહુ જ સરસ છે. તો તમે પિક્ચર જોવા આવો તો એકવાર અવશ્ય સમોસા ખાવાનું રાખજો. બધા એ રીતે જ અહીંયા આવે છે. તો અમે બી આવ્યા હતા, ઇન્ટરવેલ પડ્યો અને નાસ્તો કર્યો, થોડુંક પાણી લઈ લીધું ને સમોસા લઈને હવે પાછા અમારી જગ્યા પર જઈએ છીએ. તો હવે પિક્ચર ચાલુ છે. હવે કેવું લાગ્યું? અમારે તો બધાને ધુરંધર મૂવીમાં મોટા ભાગે બધાએ અક્ષય ખન્નાને જ પસંદ કર્યો છે, એને એન્ટ્રીથી માંડીને સોંગ. પણ મારી વાત કરું તો મને પર્સનલમાં જે ગમ્યું હોય તે કેરેક્ટર, જ્યારે જોયું ટ્રેલર તે વખતેથી જ મને ખાલી અર્જુન રામપાલને જ જોવું હતું. બસ અર્જુન રામપાલનું કેરેક્ટર, એની એક્ટિંગથી માંડીને જે કહો તે અર્જુન રામપાલ મને બહુ પહેલેથી જ બહુ પસંદ છે. અને બીજા આપણે સંજય દત્ત, સંજય બાબા જેને બાબાના નામથી ઓળખે છે સંજય દત્તને, ચૌધરી, એસપી ચૌધરી. તો એસપી ચૌધરીને જોવા માટે જ અમે તો સ્પેશિયલ આવ્યા હતા. સંજય દત્તને અર્જુન રામપાલ માટે જ પિક્ચર જોયું ને રણવીર સિંહ બી પસંદ છે, પણ એટલું બધું નહીં. ખાસ તો આ બે જે કેરેક્ટર છે એના અમે થોડા વધારે છે. તો આ પિક્ચર અમને ખૂબ સરસ લાગ્યું. તમને પણ કેવું લાગ્યું તે કોમેન્ટમાં લખીને જણાવજો અને તમને કયું કેરેક્ટર ગમ્યું તે પણ થોડું કોમેન્ટમાં લખજો. અમને તો આમાં ખાસ કરીને અર્જુન રામપાલનું કેરેક્ટર બહુ જ મજા આવી અને સંજય દત્તનું, જે સંજય દત્તનું સોંગ લીધું છે, હવા હવાવાળું સોંગ, જે ઓરિજિનલ હસન રઝાએ ગાધું છે. 90ના દસકાવાળા જે માણસો હશે એમને ખ્યાલ જ હશે કે સોંગ કેવું છે ને જે તે સમયે કેવું સુપરહિટ થયું હતું, એ જ સોંગ છે. એટલે સંજય દત્તના જે ચાહવાવાળા હશે એ લોકોને તો સોંગ ગમશે જ. એન્ટ્રી ખૂબ જ અફલાતૂન હતી સંજય દત્તની. તો મને ખાસ તો કહી દઉં લાસ્ટમાં, મને સંજય દત્ત અને અર્જુન રામપાલના લીધે જ પિક્ચર જોવાની મજા આવી. તો તમે પણ જોઈ. હવે ધુરંધર મૂવી તો જોઈ લીધું, ખૂબ મજા આવી, બહુ મજા આવી. બધા કેરેક્ટર બહુ મસ્ત છે. આર માધવનને લઈ લો, અર્જુન રામપાલને લઈ લો, કે પછી તમે સંજય દત્તની એન્ટ્રી, રણવીર સિંહને લઈ લો, પછી રણવીર સિંહની જે રાખ્યા હતા એ ગૌતમ ગુલાટીને લઈ લો, દરેકે દરેક લીધું.
બારની લેવું છે.
બધા કેરેક્ટરમાં ગૌતમ ગુલાટીને બધા ભૂલી ગયેલા, પણ એ ખૂબ સરસ કેરેક્ટર છે ગૌતમ ગુલાટી, તો એને પણ યાદ રાખો.
83 રૂપિયાની છે. 17 રૂપિયાનું. પણ એ તો અંદર નાના નાના પેકેટો હોય.
તો આપણે એની બાજુમાં જ ડભોઈ કૃષ્ણ સિનેમાની બાજુમાં જે રિલાયન્સ ટ્રેન્ડ્સ અને સ્માર્ટ બજાર આવેલું છે, તો એ રિલાયન્સ ટ્રેન્ડ અને સ્માર્ટ બજારમાં અમે આવી ગયા છે.
લેવું છે કે નહીં?
થોડી ઘરનો સામાન ખરીદવાનો હતો, એટલે આ ઘરનો સામાન અમે ખરીદી રહ્યા છે અને પિક્ચર જોવાની ખૂબ મજા આવી.
તો બીજું કંઈ ચોકલેટ બોકલેટ? અંદર અલગ અલગ કેટલા પેકેટો હશે ખબર?
તો તમે પણ પિક્ચર જોવા અવશ્ય જાઓ.
તો તમને પણ મજા આવે એવું છે.
નહીં લેવું?
તો અમને તો ગમ્યું છે.
અથા લીધું?
તો તમે પણ જાઓ. હવે આ અમે ખરીદી કરી લઈએ અને પછી અમે ઘરે જવા નીકળશું. તો તમે અમારા બ્લોગમાં જોડાયેલા રહેજો અને આવા નવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરતા રહેજો.
ત્યાં આવું છું મેં. મિક્સ લેજો.
મિક્સ છે.
કૈડા બી લઈ લે, મારા ફેવરેટ. આ લવું એમ વિચારવું, પણ આટલા બધાને શું કરશું આપણે? કારે તળી રહેશે.
હા.
50% ઓફ, 50% ઓફ છે એકમાં એક, એટલે 170ના બે. પણ એટલા બધા લઈને શું કરીશ? તળાઈ નહીં રહે. લીધું કૈડા? બીજું કઈ યાદ આવે છે? જતી વખતે તું કહેતો હતો ને લેવાનું કશું. ઉપર જતી વખતે તું એ ના કીધું કશું લેવાનું છે એમ?
તે અથાણું જ.
ના, બીજું બી કઈ તું લઈને સેલ કે હું લઈને ફરતો હતો? સોસ બે જ છે ને બંને પેકેટ. સોસ તો છે ને. પેલું કયું કયું લીધું?
સોસ છે. આ પેલા પાવ છે.
એક્સપાયરી જોઈ?
હા, જોયું.
આ જ્યાલા બીજા અથાના.
આમાં જો.
બટર લઈ લે છે, મૂક્યું, દેખી લેજે.
હા, છે.
અને બ્રેડ. હમણાં ગાડીમાં ખાવા કશું લેવું છે?
ગાડી ખાવા.
બિસ્કિટ લીધા? પેલો ઓરેન્જ, Orange cream.
હા, લીધો.
આવું તો તું ખાતો નહીં ને પ્રિંગલ્સ તો બગડે જ છે ને. ચલ, પેલી બાજુ છેલ્લે જવું છે, કશું બાકી હોય તો આગળ. તેલ, તેલ. દક્ષ કઈ ગયો? મેં પેલી બાજુ જોઉં છું. ચાલ લઈ લે, હું લેવું છે?
કાલે મારું એ લઈ આવજો પણ, હા, સાબુદાના મુખવાસો. એક તો લીધું ને મુખવાસ, બસ. તો સાબુ ખરેખર છે, યાદ છે તને?
ના, એ નહીં ખબર. હા.
લઈ લે ને સંતૂર. ના ના, હા, હમણાં પાછા ખૂટી ગયા છે બધા. મોટા જ છે, નાના સંતૂર નહીં. દેખજે, દેખાય નાના સંતૂર?
હા.
તે એટલા મોટા તો નહીં લેવું. કે લઉં? એટલા મોટા તો નહીં લેવું. હજુ તો 5 જ મિનિટ થઈ. કોલગેટ, કોલગેટ તમારે છે કે તમારું પૂરું થઈ ગયું છે? તમારું? સ્ટ્રોંગ ટીથ લઈએ છે ને?
તમારું કે
તમારું નીચેવાળું
નીચે વાળું તો છે.
ડબલ પેકર લઈ લઈએ ને પણ.
હા, પ્રસંગાત.
આ નહીં લેવું? કેટલાનું છે જો તો? 186, એટલું મોંઘું? બ્રશનું કામ નહીં. આ કેટલાનું છે વાંચો?
પણ એ ના.
275.
હા, અને 130.
તે એક જ લેવું છે પણ ખૂટી જશે ને નીચે હોય.
હા,
આ લઈ લે ને બ્રશવાળું, પણ બ્રશ કામ લાગશે.
લાગશે ને.
હમ
મેં આમાં જે નીકળેલું ને બ્રશ, આયુ જ મેં વાપરું છું.
એ જ વાપરે તો લઈ લે ને.
એ મસ્ત છે.
કેટલા હજાર રૂપિયાનું થઈ ગયું ખરીદી?
આહા. હમ.
ચેલેન્જ પૂરી ને આપણી?
કોઈ ચેલેન્જ?
આપણી ચેલેન્જ બોલવાનું.
ના.
એ કોમેડી કરે એવું કર ને. હલા, આ ગયું આપણે છે કે ખતમ થઈ ગયું છે?
છે.